રાષ્ટ્રીય સુરક્ષા અને જનજાગૃતિનો સંદેશ લઈને કાની વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન ઋણ બે હજાર છવ્વીસ પાદરા પહોંચી. રાષ્ટ્રીય સુરક્ષા, તટીય વિસ્તારની સુરક્ષા અને જનજાગૃતિના મજબૂત સંદેશ સાથે સીઆઈએસએફ દ્વારા આયોજિત વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન બે હજાર છવ્વીસ આજે વડોદરા જિલ્લાના પાદરા શહેર ખાતે આવી પહોંચી હતી. સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત ના પ્રેરક નારા સાથે યોજાયેલી આ ઐતિહાસિક સાયક્લોથોન દેશના સમુદ્ર કિનારે સુરક્ષા અંગે જનજાગૃતિ ફેલાવવાનો મહત્વનો પ્રયાસ બની રહી છે. મળતી માહિતી મુજબ, અઠ્ઠાવીસ જાન્યુઆરીએ કચ્છના લખપતથી પ્રારંભ થયેલી આ સાયક્લોથોન પચ્ચીસ દિવસમાં અંદાજે છ હજાર છસો કિમીનું અંતર કાપી કેરળમાં પૂર્ણ થશે, જ્યારે સમગ્ર યાત્રા દરમિયાન દેશના લગભગ સાત હજાર પાંચસો કિલોમીટર લાંબા કોસ્ટલ વિસ્તારમાં સુરક્ષા અને સતર્કતાનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનો ઉદ્દેશ રાખવામાં આવ્યો છે. પાદરા શહેર ખાતે સાયક્લોથોનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાદરાની નારાયણ પાવરટેક કંપની ખાતે આયોજિત સન્માન સમારોહમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમાર, શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ, સીઆઈએસએફના અધિકારીઓ તેમજ નારાયણ પાવરટેક કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનોનું ફૂલહાર સાથે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કના અધિકારીઓ અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પ્રાસંગિક પ્રવચન કરી તટીય સુરક્ષા, રાષ્ટ્રીય એકતા અને નાગરિકોની જવાબદારી પર ભાર મૂક્યો હતો. ત્યારબાદ સાયક્લોથોન પાદરાના જકાતનાકા વિસ્તારમાં પહોંચતા વિદ્યાર્થીઓ, નગરજનો તથા નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા પુષ્પવર્ષા કરી યાત્રાનું અભિવાદન કરવામાં આવ્યું હતું. સમગ્ર પાદરા પંથક દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
मैं लेडी कांस्टेबल अनु कुमारी, मैं हरियाणा से हूँ और मेरी प्रेजेंट यूनिट ताजमहल है। हम ये साइकिल रैली कर रहे हैं, जिसका उद्देश्य है ये सुरक्षित तट समृद्ध भारत, वंदे मातरम कोस्टल साइक्लोथॉन दो हज़ार छब्बीस। इसकी दो जगह से ये रैली स्टार्ट हो रही है, लखपत फोर्ट गुजरात से और दूसरा ईस्ट कोस्ट बखाली बीच वेस्ट बंगाल से।
आपका कैसा अनुभव रहा इस यात्रा में?
हमारा अनुभव बहुत अच्छा रहा। अलग अलग जगह पे हम लोग गए हैं, लोगों से मिले हैं, बातें की हैं, उनकी तकलीफ़ें पूछी हैं, उनको क्या दिक्कत है, क्या परेशानी है, उनको नोट डाउन किया।
आपको कोई तकलीफ हुई यात्रा यात्रा में?
नहीं, हमें कोई तकलीफ नहीं हुई है, क्योंकि हम लोगों ने पहले ट्रेनिंग किया है एक महीने और उसके बाद हम साइकिल रैली में आए।
लोगों का कैसा आपका रहा?
रिस्पॉन्स?
लोगों का रिस्पांस बहुत अच्छा रहा है, बहुत प्यार मिला है, बहुत सम्मान दिया है लोगों ने हमें।
કેન્દ્રીય ગૃહ મંત્રાલયની અંડરમાં કામ કરતું C I S F, Central Industrial Security Force, કે જેની વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન બે હજાર છવ્વીસ સુરક્ષિત તટ સમૃદ્ધ ભારતના સ્લોગન સાથે એક સાયક્લોન સાયક્લોથોન કરવામાં આવ્યું છે, જે ભુજના લખપતથી ચાલુ કરીને કોચીન, કેરાલાના કોચીન સુધી સાયકલ યાત્રા થવાની રહી થઈ રહી છે. તે આજે પાદરામાં પાદરામાં રહીને પસાર થઈ રહી છે, તો તેનું આજે સ્વાગત કરવામાં આવ્યું છે. નારાયણ પાવરટેકથી ચાલુ કરીને પાદરા તાલુકામાંથી થઈ આજે દહેજ પહોંચનાર છે, તો તેમાં સૌ નાગરિકો અને શાળાના વિદ્યાર્થીઓ સાથે આજે આ સાયક્લોથોનનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને આ સાયક્લોથોનનો મુખ્ય હેતુ એ તટીય વિસ્તારમાં આવતા પોર્ટ કે તટીય વિસ્તાર છે તેમાં નાગરિકો સુરક્ષિત રહે, કેવી રીતે રહે અને સુરક્ષા બળો સાથે તેમનું સંકલન રહે, જેથી કરીને આકસ્મિક આતંકવાદી પરિસ્થિતિ હોય કે કોઈ વાવાઝોડાની પરિસ્થિતિ હોય તો તેમાં એ નાગરિકોને સુરક્ષિત રાખીને આપણા તટીય વિસ્તારની સુરક્ષા કરી શકે, આ ઉદ્દેશ્ય સાથે આ સાયક્લોથોન થઈ રહી છે. અને તેમનું આજે અમે પાદરા, સમગ્ર પાદરા વતી એ ભાવભર્યું સ્વાગત કર્યું છે.